નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. વડોદરામાં ફરી જોવા મળ્યો રફતારનો કહેર અને છાણી વિસ્તાર પાસે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. ટીપી થર્ટીન વિસ્તારમાં બેકાબુ કાર પલટી ગઈ અને અકસ્માતના દ્રશ્યો એ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સદનસીબે આમાં કોઈ જાનહાની નથી થઈ. અકસ્માત પછી કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ફતેગંજ પોલીસે ફરાર કાર ચાલકની તપાસ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વડોદરામાં ફરી રફતારનો કહેર જોવા મળ્યો અને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા એક કાર પલટી મારી ગઈ અને જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. પોલીસની કઈ દિશામાં તપાસ?
જે રીતે અકસ્માત થયો, ગઈકાલે મોડી રાત્રે આ ઘટના બની હતી. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને લગભગ બસો મીટર જેટલી કાર ઉલટી થઈ ગઈ અને ઘસડાઈને રોડ ઉપર પડી હતી. ઘટના સ્થળે જ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. ફતેગંજ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. કાર કોની હતી, કાર ચાલક ક્યાંથી આ કાર લઈને આવ્યો હતો, એ દિશામાં અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ જે રીતે સીસીટીવી બહાર આવ્યા છે, સીસીટીવીમાં સ્પષ્ટ રીતે દેખાય છે કે એક વડીલ જઈ રહ્યા છે. માત્ર બે પાંચ સેકન્ડના જ ફરકમાં એ આબાદ એમનો આબાદ બચાવ થયો છે, નહીતર એ કાર એમના ઉપર ચડી જતી એવી ઘટના હતી. એમાં એક વડીલનો બચાવ થયો છે, પરંતુ અત્યારે હાલ તો પોલીસ તપાસ કરી રહી છે. કાર ચાલક અને કાર માલિકના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવા માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.